ભાવનગર મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયાની અધ્યક્ષતામાં સ્ટેન્ડિંગ કમિટીની બેઠક મળી હતી, જેમાં રજૂ થયેલ તમામ તુમારો સર્વાનુમતે મંજૂર કરાયા. તેમજ આ ઉપરાંત શહેરમાં રખડતા પશુઓ છે તેમને સાપરિયાળી મૂકવા માટેના ટ્રાન્સપોર્ટ ખર્ચ અધ્યક્ષસ્થાનેથી મંજૂર કરી આપવામાં આવ્યા હતા, જે આશરે રૂપિયા 1,98,200 પશુના ફેરા માટે ફાળવવામાં આવ્યા હતા.
આજે ભાવનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની મિટિંગ મળી હતી, જેમાં જે તુમારો મૂકવામાં આવ્યા એ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત અધ્યક્ષસ્થાનેથી જે ભાવનગર મહાનગરમાં રખડતા પશુઓ છે, ઢોર છે, એને 200 ઢોરને સાપરિયાળે મૂકવા માટેના ટ્રાન્સપોર્ટ ખર્ચની મંજૂરી અધ્યક્ષસ્થાનેથી આપી હતી, જે અંદાજે 1,98,200 ઢોર ના ફેરા મારવા માટેની મંજૂરી હતી. આ ઉપરાંત 25 કરોડ 86 લાખના ખર્ચે આ સ્ટેન્ડિંગ કમિટીની અંદર વિકાસના કામોની મંજૂરી આપવામાં આવી છે. આ ઉપરાંત ભાવનગર મહાનગરપાલિકા હદ વિસ્તારની અંદર જ્યાં પણ ડ્રેનેજનું મોટું નેટવર્કનું કામ થઈ રહ્યું છે તેને ચોમાસા પહેલાં રોડને રિસ્ટોર કરી અને મોટરેબલ બનાવવા માટે કડકપણે સૂચનાઓ આપવામાં આવી છે. આ ઉપરાંત જે પણ કામો બાકી છે એ ચોમાસા પહેલાં, ચોમાસાની જે સરકારશ્રીના 15 જૂને ચોમાસાની શરૂઆત થતી હોય એ પહેલાં સમયમર્યાદામાં કામ પૂર્ણ થાય એના માટેની પણ સૂચનાઓ આપી છે. આ સ્ટેન્ડિંગ કમિટીમાં જે રીતે કામોની મંજૂરી મળી છે એ રીતે ભાવનગરની સુખાકારીમાં વધારો થશે. ભાવનગરના નેટવર્ક અને જે ડિપાર્ટમેન્ટલી કામો છે એને ઝડપથી પૂર્ણ કરવાથી લોકોની જન સુખાકારીમાં વધારો થશે એવું કોર્પોરેશન ભાવનગર મહાનગરપાલિકા માની રહ્યું છે.